રાજકોટિયા રાજકોટીનનું જે રાજકોટીન એ રાજાનું નીચે રાજ હતું, જ્યાં આજે જૂના રાજ કહીએ છીએ. ત્યારબાદ ગોહિલ વંશના વંશજો આવ્યા. એટલે કહેવાનો મતલબ કે પાંચસો થી સાતસો વર્ષ પહેલાનો ગૌરવશાળી ઇતિહાસ આ જૂના રાજમાં છે. ત્યાં આજે રાજાની ગાદી છે. ઈસવીસન અઢારસો ને ચોત્રીસમાં બનેલું નીલકંઠ મહાદેવનું મંદિર આજે સાક્ષી છે. ત્યાંની રાજાની ગાદી, રાજાના મહેલો, ત્યાંના કિલ્લાઓ, ત્યાંના પૌરાણિક શસ્ત્રો જે આજે સાક્ષી છે. ત્યાં જે પ્રકૃતિની વચ્ચે જ્યારે રજવાડા ત્યાં આખું રાજપાટ ચલાવતા હતા તે ગામ આ જૂનારાજ ગામ છે. ત્યારે આ જૂનારાજ ગામે જ્યારે આ પ્રદેશના વિકાસની વાત આવી ત્યારે આ જૂનારાજના ગામે આજુબાજુ સગા સંબંધીઓથી છૂટા પડી ગયા, છીનબીન થઈ ગયા, વિસ્થાપિત થયા. પોતાના ગામડાઓ, પોતાનો સમાજ, પોતાનો પરિવાર, પોતાની સંસ્કૃતિથી વિખૂટા થઈ ગયા. કોઈની નવા વસ નવી વસાહત દાભણ છે, કોઈ સેજપુર છે, કોઈ નવા વાઘપુર છે, બધા છીનબીન થઈ ગયા. કેમ કે એમણે કીધું કે પ્રદેશનો વિકાસ થાય એમાં આપણે બધા સહકાર આપીએ. એમણે સહકાર આપ્યો અને કરજણ ડેમ બન્યો. કરજણ ડેમથી લાખો હેક્ટર જમીન અને લાખો ખેડૂતો સિંચાઈ કરે છે, એમને લાભ મળે છે. પણ જ્યારે પ્રશ્ન અહીંયા મૂળભૂત સુવિધા તરીકે રોડનો ઊભો થયો તો આજે પણ જૂના રાજને મૂળભૂત સુવિધા માટે રોડ આપવામાં નથી આવતો. ત્યારે આપણને દુઃખ થાય છે કે જે લોકોએ આટલું મોટું યોગદાન આપ્યું હોય આ વિસ્તારના વિકાસ માટે અને એ લોકોને મૂળભૂત સુવિધા ના મળે એ તમારા ને અમારા બધા જ માટે દુઃખની બાબતો છે. અમારા જેવા જે પણ નેતાઓ અહીંયા રાજ કરી ગયા એમના માટે પણ દુઃખની બાબતો છે. પણ હવે આપણે બધા જાગૃત થયા છે ત્યારે હવે હવે વધારે સમય વેઠાય એવું નથી. કેમ કે જ્યારે કોઈ સગર્ભા મહિલાને ડિલિવરીની પીડા થાય છે, એ પીડાને જ્યારે તમે ને અમે જ્યારે અનુભવીશું ત્યારે આપણને ખબર પડશે કે રસ્તો નહીં હોવાથી શું થાય છે. જ્યારે કોઈ વ્યક્તિ ત્યાંથી મજૂરી કરવા રાજપીપળા આવતા હશે સવારે અને સાંજે, ત્યારે એમની પીડા હશે ત્યારે ખબર પડશે કે રસ્તો નહીં હોવાથી શું થાય છે. ત્યારે આજે કોઈ બસ, કોઈ ગાડી કે કોઈ એમ્બ્યુલન્સ ત્યાં નથી પહોંચતી અને ઘણીવાર આપણી મહિલાઓને આપણે ઝોલીમાં કે નાવડીમાં બેહાડીને અહીંયા દવાખાને પહોંચાડવાની કોશિશ કરીએ છીએ. અનેક ઘટનાઓ તો એવી ઘટી જાય છે કે મહિલાનું પણ અને બાળકનું પણ રસ્તે મૃત્યુ થાય છે. આપણને ચાપોટની ઘટના યાદ આવે છે ત્યારે ખૂબ દુઃખ થાય છે. ત્યારે સરકારને કહેવા માંગીએ છીએ, વિશ્વની સૌથી ઊંચી ઊંચી પ્રતિમા તમે એકસો બ્યાસી મીટર અહીંયા કેવડિયામાં બનાવી છે. અમે પણ ગર્વ અનુભવીએ છીએ.
અહીંયા નર્મદા જિલ્લો વિશ્વના નકશામાં આવે એનાથી અમને પણ આનંદ છે, પણ અમારા આજુબાજુના ગામમાં રસ્તા નથી, પીવાના પાણીના જે તકલીફો છે એવી મૂળભૂત સુવિધાઓ પણ અમને મળે એવી અમે આપે અપેક્ષાને આશા રાખીએ છીએ. આજે નાયબ વન સંરક્ષક શ્રી નર્મદા અને કેવડિયાને આપણે આવેદનપત્ર આપ્યું છે. અગાઉ પણ સરપંચ શ્રી, એમના વડીલો, એમના ગામના લોકો દ્વારા ઘણી રજૂઆતો કરી છે. કલેક્ટર શ્રીને પણ કીધું છે, ધારાસભ્ય શ્રીને પણ કીધું છે, સાંસદ શ્રીને પણ કીધું છે. સરકારમાં પણ સ્વાગત કાર્યક્રમમાં સરપંચ શ્રીએ અરજી કરી છે, તાલુકા સભ્યએ પણ ફરિયાદો સંકલનમાં આપી છે, છતાં કોઈ નિવારણ નથી આવી રહ્યું. ત્યારે સાથીઓ, આજે એકવાર આપણે દિન પંદર માટે આવેદન આપવા માટે આવ્યા છે. જો દિન પંદરમાં આનો યોગ્ય જવાબ કે આ રસ્તાનું કામ ફરી ચાલુ કરવામાં નહીં આવશે તો દિન પંદર પછી આપણે કોઈ ધરણા આંદોલન નથી કરવાના. પણ જ્યારે દેશના વડાપ્રધાન માન્ય મુખ્યમંત્રી વડાપ્રધાન શ્રી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીસ અને એકત્રીસ તારીખે કેવડિયા ખાતે પધારવાના છે, જો આપણા રસ્તાનું નિરાકરણ વહીવટી તંત્ર નહીં લાવે તો એકત્રીસ તારીખે નરેન્દ્રભાઈ મોદીને રૂબરૂ મળવા માટે જઈશું અને પછી એમની રજૂઆત આપણે બધા કરીશું. તૈયાર છો? કેમ વડાપ્રધાનને કરવી પડશે? કેમ કે અહીંના ધારાસભ્યને રજૂઆત કરી છે, કલેક્ટરને રજૂઆત કરી છે, સાંસદશ્રીને રજૂઆત કરી છે, ગુજરાત સરકારના સ્વાગત કાર્યક્રમમાં ફરિયાદ કરી છે, સંકલન સમિતિમાં ફરિયાદ કરી છે, તો નિરાકરણ કેમ નથી આવતું? તમારા પ્રોજેક્ટો કેવડિયામાં આવે એટલે રાતોરાત મંજૂર થઈ જાય, તમારો સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ રાતોરાત મંજૂર થઈ જાય, ત્યાં નવી નવી પ્રોજેક્ટો સફારી પાર્ક, જીઓલોજી પાર્ક, ફલાણા પાર્ક, ઢીકણા પાર્ક રાતોરાત બની જાય ને અમારા લોકોને ચાલવા માટે તમે રોડ ના બનાવવા દો. કઈ રીતના કાયદા અમારા માટે અલગ અને તમારા માટે કઈ રીતના અલગ હોઈ શકે? ત્યારે આ મૂળભૂત સુવિધા માટે આવનારા દિવસોમાં જ્યારે પણ જરૂર પડશે તો આપણે સરકારશ્રીમાં હવે ગુજરાત અને અહીંના સ્થાનિક નેતાઓ પર પંદર દિવસનો એમને આપણે સમય આપીએ છીએ. દિન પંદરમાં એમનું એમ એ લોકો જો આ રસ્તાનું નિરાકરણ નહીં લાવશે તો આવનારા દિવસોમાં એ રસ્તામાં આવતા તમામ ગામોના લોકો, અસરગ્રસ્ત લોકોને સાથે રાખીને હવે પછી ડાયરેક્ટ નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવા માટે એકત્રીસ તારીખે આપણે બધાએ સમય માગીને જવું પડશે ને દિવસે તમારે તૈયાર રહેવું પડશે. ત્યારે સાથીઓ, આજે આપણે જૂનારાજથી પદયાત્રા યોજીને ડીસીએફ જિલ્લા વન વિભાગ નર્મદા ખાતે આપણે સૌ આવ્યા છે, ત્યારે અપેક્ષા રાખીએ છીએ કે વહીવટી તંત્ર ગંભીરતાથી લે.
અમને બીજી કોઈ રાજનીતિ આમાં નથી દેખાતી, અમારે બીજી કોઈ રાજનીતિ નથી કરવી, અમારે બીજા કોઈ નેતા આમ છે ને કોઈ નેતા તેમ છે એવી કોઈ વાત નથી કરવી. બસ જૂના રાજનો એકવાર રસ્તો બની જાય એ જ અમારી માગણી છે અને અપેક્ષા પણ રાખીએ છીએ કે દિન પંદરમાં યોગ્ય જવાબ અને રસ્તાનું કામ ચાલુ થઈ જશે અને નહીં થશે તો એકત્રીસ તારીખે ચોક્કસ અમે રસ્તા પર ઉતરીશું અને નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવા જઈશું અને અમારી રજૂઆત પહોંચાડીશું. એ જ વાત સાથે આજે જેટલા પણ લોકો આ કાર્યક્રમમાં જોડાયા, ઘણું લાંબુ ચાલવાનું હતું છતાં પણ બધા આવ્યા છો, એમાં તમામ લોકોનો આભાર માનું છું. આપણે જે પણ કાર્યક્રમ કર્યો છે, જાહેરાત કરી અને તમામ પક્ષ પાર્ટી ભૂલીને, તમામ સંપ્રદાય નાના મોટા વિવાદો ભૂલીને સૌ અહીંયા હાજર થયા છો ત્યારે બધાનો જ આ પ્રસંગે આભાર માનું છું. અને આવી જ રીતના જ્યારે પણ આપણી હક અધિકારની વાત હશે, મૂળભૂત સુવિધાની વાત હશે, જ્યાં પણ જરૂર પડશે ફરી પણ આપણે બધા ભેગા થઈશું. આજના પ્રસંગે જેમણે સહકાર આપ્યો છે એવા તમામ લોકો, વડીલો, માતા બહેનો, મીડિયાના મિત્રો, પોલીસ મિત્રો, ફોરેસ્ટના મિત્રો, તમામ લોકોનો આ પ્રસંગે આભાર માની વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી.